બોપલના ચકચારી બિલ્ડર ફાયરિંગ મામલે બિલ્ડર ઉપેન્દ્રસિંહ ચાવડા દ્વારા નોંધાયેલ પોલીસ ફરિયાદમાં પચ્છમ દાદા બાપુ ધામ દ્વારા દાન માંગ્યું હોવાનો ઉલ્લેખ કરાયો છે. જોકે સમગ્ર મામલાને લઈ પચ્છમ દાદા બાપુ ધામના મહંત ભુવાજી વિજયસિંહે પ્રતિક્રિયા આપી છે. ફરિયાદી ઉપેન્દ્ર ચાવડા દ્વારા કરવામાં આવેલા આક્ષેપો બિલકુલ પાયાવિહોણા ગણાવ્યા છે. દાદા બાપુ ધામ તરફથી કોઈ પાસે દાન માંગવામાં આવતું નથી તેમ જણાવ્યું હતું. દાદા બાપુ ધામ પશ્ચિમ ભાલને અને મને બદનામ કરવાનું આયોજનબદ્ધ ષડયંત્ર કરાયું હોવાનું જણાવ્યું છે. આસ્થા ફાઉન્ડેશનના ફાઉન્ડર ઉપેન્દ્ર ચાવડા પોલીસ ફરિયાદમાં ધામમાં આવવા અને દાન માટેના ફોર્સ કરાયા હોવાની વાતને ભુવાજીએ વખોડી કાઢી છે.
જય દાદા બાપુ. મારો પરિચય, મારું નામ વિજયસિંહ, દાદા બાપુ ધામ પચ્છમ પાલના મહંત છે. આસ્થા ફાઉન્ડેશનના ફાઉન્ડર ઉપેન્દ્ર ચાવડા દ્વારા જે ફાયરિંગ ઘટનાનો ક્રમ બોપલમાં થયો છે તેમાં એફઆઈઆરની અંદર એમણે દાદા બાપુ ધામનો ઉલ્લેખ કર્યો છે. તે ઉલ્લેખની અંદર એમણે એવું લખાયું છે કે ભાઈ વિજયસિંહ ભુવાજી દ્વારા અમને ધામમાં આવવા માટે ફોર્સ કરવામાં આવતો હતો. તે સાવ તદ્દન ખોટી અને પાયાવિહોણી વાત છે અને મારા પાસે દાન માગવામાં આવ્યું હતું એવું પણ એમને ઉલ્લેખ કર્યો છે. પણ દાદા બાપુ ધામની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ પણ વ્યક્તિ પાસે, ઉપેન્દ્ર ચાવડા પાસે તો નહીં, પણ કોઈની પાસે કોઈ પણ પ્રકારનું દાન માગવામાં આવતું નથી. આ વાત સાવ પાયા વિહોણી છે અને આ વાતને હું તદ્દન સાવ ખોટી માનું છું. આ એક આયોજનબદ્ધ કાવતરું હોઈ શકે મને અને મારા ધામને બદનામ કરવા માટેનું.